સુરતમાં પીએમ મોદીના ભવ્ય સ્વાગતની તૈયારી. ભાજપના 6 પોઈન્ટ ઉપર પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. સ્વાગત કરવા માટે 5000 જેટલા કાર્યકર્તાઓ હાજર રહેશે. પ્રધાનમંત્રીના સ્વાગત માટે ધારાસભ્યોને જવાબદારી સોંપાઈ છે. ઓએનજીસી બ્રિજ પાસે, ઓપી ફાર્મની સામે, મનભરી ફાર્મ પાસે સ્વાગત કરવામાં આવશે. રોડ મટીરીયલ ડેપો પાસે, ડાલમિયા ફાર્મ અને સીબી પટેલ ક્રિકેટ સ્ટેડિયમ પાસે સ્વાગત કરાશે. ભાજપના કાર્યકરો ઉપરાંત મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ પ્રધાનમંત્રીને આવકારશે. રત્ન કલાકારો આવકાર બાદ કાર્યક્રમમાં જોડાશે. મહત્વનું છે કે આવતીકાલે પ્રધાનમંત્રી મોદી Surat આવી રહ્યા છે, જ્યાં તેઓ Surat એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે અને Surat Diamond Bourse નો વિધિવત આરંભ કરાવશે. વધુ માહિતી સાથે સુરતથી સંવાદદાતા ચેતન પટેલ ફોન લાઈન પર. જી ચેતન, ભાજપ 6 પોઈન્ટ ઉપર અલગ અલગ જગ્યા પર પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. Surat પણ તેના માટે તૈયાર છે, કેવા પ્રકારની તૈયારીઓ?
જી બિલકુલથી, આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat ની મુલાકાતે આવનાર છે. સૌપ્રથમ તેઓ એરપોર્ટ ખાતે જે નવા ટર્મિનલ જે બિલ્ડિંગ છે તેનું ઇનોગ્રેશન કરશે અને ત્યારબાદ Diamond Bourse ખાતે પહોંચશે. જોકે Surat એરપોર્ટથી જ્યારે તેઓ નીકળશે ત્યારે વિવિધ 6 જેટલા જે પોઈન્ટ છે તે પોઈન્ટ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ માટે 5 જેટલા ભાજપના જે કાર્યકરો છે, આ ઉપરાંત રત્ન કલાકારો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગતમાં જોડાશે. આ જે જવાબદારી છે તે અલગ અલગ જે ધારાસભ્ય છે તેમને સોંપવામાં આવી છે. ખાસ કરીને ONGC bridge, OP farm, Manbhari farm, road material depot પાસે અને ડાલમિયા ફાર્મ, આ તમામ જે સ્થળો છે તે સ્થળો ખાતે ભાજપના જે કાર્યકરો અને રત્ન કલાકારો ઉભા રહેશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરશે. ત્યારબાદ વડાપ્રધાન Diamond Bourse ખાતે પહોંચશે. ત્યાં પણ અડધેથી પોણો કલાક સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સની મુલાકાત લેશે અને ત્યારબાદ જે સભા સ્થળ છે તે સભા સ્થળ ખાતે પહોંચશે અને વડાપ્રધાન સભા સ્થળ ખાતે પહોંચશે તે પહેલા જે રત્ન કલાકારો જે સ્વાગત પોઈન્ટ પર ઉભા હતા તેઓ પણ આ જે જાહેર સભા છે તે જાહેર સભામાં તેઓ ઉપસ્થિત રહેશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ચેતન. તો પ્રધાનમંત્રી મોદીના ભવ્ય સ્વાગતની સુરતમાં તૈયારીઓ. 6 અલગ અલગ પોઈન્ટ ઉપર પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવશે.